પેલા હું કહું છું તમને, હું તો ભગવાનને રોજ પ્રાર્થના કરવા જાઉં
શું કેસ વળી તું? શેની વળી પ્રાર્થના કરવા જાસ તું?
કે મને જન્મો જન્મ તમારા જેવા જ ઘરવાળા મળે.
હવે એમાંય તે પાછો ડેરો કર્યો ને.
એમાં હું વળી ડેરો કર્યો?
હવે હું હરરોજ ભગવાનને પ્રાર્થના કરવા જાઉં છું કે તું તો શું તારા જેવી ન મળે.
તમે વળી હું પ્રાર્થના કરવા જાઓ? પેલા હું કહું છું તમને, આજ વખતે જો સરપંચની ચૂંટણી આવે ને તો અહીંયા મારે જ ફોર્મ ભરાવવું છે.
શું કેસ વળી? એ તમે ક્યાંય ન હાલો.
કા હું કામ ન હાલે?
એ તમે હાલતા ઠેર ખાઈને રિહામણા કાઢો છો, ગામ તો સરપંચ વિનાનું થઈ જાય ને. માણસો છે ને પણ હવે કેવા છે કઈ ખબર નથી પડતી.
શું બડબડ કરતા આયેલા છો? શું થયું?
હવે આ પાછળની શેરીમાં જો ને એને એની માને બાજવા સિવાય બીજું કઈ કામ જ નથી. એ હરરોજ ઉઠીને બાજ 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 બાજ. આપણે આપણે નવરાઈ હોય બાજવાની, હવે આમાંથી નવરો જ નથી થતો હું તો.
એ આજ વખતે બાજે ને એટલે મને બોલાવજો.
તો તું શું મારી મદદ કરીશ?
ના, મદદ નહીં કરો, પણ બધા બાજતા હોય ને મને જોવાનો બહુ શોખ. પેલા હું કહું છું તમને,
હું કે
આપણે વાણંદની દુકાને જાય તો શું નીચે પડ્યું હોય?
વાણની દુકાને જાય ત્યાં વાળ નીચે પડ્યા હોય.
અને દરજીની દુકાને આપણે કપડા સીવડાવવા જાય તો શું નીચે પડ્યું હોય?
દરજીની દુકાને આપણે જાય તો દરજીની દુકાને કાપડ પડ્યા હોય ને કાપડના કટકા પડ્યા હોય.
તો હું એમ કઉ છું, આ બેંક વાળાને શું વાંધો છે? હેલો, તમારે ઉઠવું નથી? તમારા ડોહા બપોરના બાર વાગ્યા.
એને મને આખું ગામ નવ વાગ્યા મને ઘરવાળાને ઉઠાડે અને તું બાર બાર વાગ્યા સુધી હુવા દે, વેલું ઉઠાડે થોડુંક.
એ ડોહું એટલે તમને હુવા દઉં છું કે અમને તમારી પાસેથી કાંઈ અપેક્ષા નથી. હેલા, હું કઉ છું તમને,
શું કેસ વળી?
માણસોમાં ઘણો ફારફેર થયો, પણ તમારામાં કાંઈ ફારફેર ન થયો.
એ જ ખૂબી છે ને, આપણે એવા ને એવા છે, પેલા આવા જ હતા ને અત્યારે આવા જ છે. જો
એ પણ હું એમ કેવા નથી માંગતી.
તો તું શું કેસ વળી?
એ તમારે હું એમ કઉ છું, તમે પેલાય કાળા હતા ને હજી કાળા જ છો.
એટલે બોલ, આ ઉપર બેઠી છે, પાણીની શીશો તું નીચે જ ભૂલી ગઈ, તું શું ટેન્શનમાં બેઠી છો આટલી બધી?
ટેન્શનમાં જ બેન જો ને, આ મેં મશીન ઓનલાઈન ઓર્ડર કર્યું હતું કાજુ બદામનું,
કા શું ટેન્શન છે? હા તો આવી તો ગયું છે.
આવી તો ગયું છે, પણ મને આ કંપની વાળાએ છેતરી.
શું છે ઇતરિયામાં?
આમાં કાજુ બદામ જોઈને તો મેં ઓર્ડર કર્યો હતો, પણ મશીન તો આવ્યું તો તમારે ડોહા કાજુ બદામ જ ન આવ્યું.
有人。